એક, બે ને ત્રણ. ત્રણ તાળીના સન્માન સાથે સમાચારની શરૂઆત કરવી છે, કેમ કે ગઈકાલે જે રિપલ પંચાલની આપણે ખૂબ બધી વાતો કરી, એને 24 કલાકની અંદર 15,000 રૂપિયાનો દંડ ભરીને મેજિસ્ટ્રેટે જામીન આપી દીધા છે અને હવે રિપલ પંચાલ જામીન મુક્ત થઈ ગયો છે. આ ત્રણ તાળી માત્ર રિપલ પંચાલને ખૂબ ત્વરિત મળેલા ન્યાય કે ફટાફટ થયેલી કાર્યવાહી માટે નથી. આ ત્રણ તાળી એ દિવસને પણ ધ્યાનમાં રાખીને છે જે આજે છે, 26 નવેમ્બરનો દિવસ છે. 1949માં આજના દિવસે જ આપણે બંધારણનો સ્વીકાર કર્યો હતો અને કહ્યું હતું, અમે ભારતના લોકો આપણે પોતાની જાતને આ બંધારણ આપી રહ્યા છીએ. આપણે આપેલું આપણું બંધારણ, રિપલ પંચાલને મળેલા 15,000 રૂપિયાના જામીન. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શરૂઆત રિપલ પંચાલથી એટલે કરવી છે કેમ કે એક એવો વ્યક્તિ કે જેને ઘરમાં 12 વર્ષની દીકરી છે, જે એક ખૂબ સારી ફેક્ટરી ચલાવે છે, સમૃદ્ધ છે, પૈસા પણ છે બહુ જ બધા, પણ કદાચ ક્યાં વાપરવા એની સમજણ નથી અને કાં તો એ સમજણ આવે એ પહેલાં રૂપિયા માથા પર એટલા બધા સવાર થયા કે માણસ સાવ અટવાઈ ગયેલો અને બરબાદ થયેલો માણસ છે. રિપલ પંચાલ પર માત્ર ઘૃણા કે ગુસ્સો નથી આવતો મને. મેં જ્યારથી રિપલ પંચાલનો વિડીયો જોયો છે ત્યારથી મને એના માટે ઊભો થયેલો પહેલો ભાવ છે દયાનો ભાવ છે કે આવા કેટલા માણસો છે કે જે દારૂના અને નશાના રવાડે ચડીને જિંદગી બરબાદ કરી નાખે છે. એ રિપલ પંચાલની 12 વર્ષની છોકરીએ પોતાના બાપને આજે આ હાલતમાં જોયો છે. એ છોકરી આમાંથી શું શીખી હશે, એણે ન્યાય માટે શું વિચાર્યું હશે એ ખબર નથી મને. એ છોકરી પણ મોટી થઈને શું કરશે એ ખબર નથી. અપેક્ષા રાખીએ કે આટલી કાળી દુનિયામાંથી એ બચેલી રહે અને આ જે દુનિયા છે એની ખરાબ અસર એટલીસ્ટ એ દીકરી પર ન પડે. રિપલ પંચાલે શું કર્યું? 2 મહિના પહેલાં ગાડી આમ સર્પાકાર ચલાવી ત્યારે ભાઈ એકદમ ટલ્લી થયેલા હતા અને પોલીસે એ વખતે ગુનો એ કર્યો હતો, પણ બધા બેલેબલ ઓફેન્સ છે, તમે પૈસા આપો, તમાશા દેખો, છૂટી જાઓ, છૂટી ગયા. પછી એ ડ્રાઈવર લાયસન્સ એ વખતે પણ રદ ન થયું. એ વખતે પણ એ કલમો જે અત્યારે લાગી બહુ મોડા, આપણે હંમેશા એક સ્ટેપ ચૂકી જ જઈએ છીએ, એ વખતે પણ ન લગાવવામાં આવી એટલે એ માણસ બીજી વાર નીકળ્યો, બીજી વાર ગાડીઓ બેફામ ઠોકી એણે. એના પછી એ લિટરલી નશામાં ધૂત છે. પત્ની આવીને કહે છે હું તો મવડી ગઈ હતી અને એમણે તો કદાચ એમને તો દવા ચાલે છે. તમારા ઘરમાં જે વ્યક્તિને દવા ચાલતી હોય, તમને ખબર છે કે એ માણસનું મગજ થોડા સમય માટે બ્લોક થઈ જાય છે, તો એ તમે એને બેફામ જવા દો છો. કલમો કઈ લાગી છે? બીએનએસ 281, 324 એ, 125 એ અને બાકીની પ્રોહિબિશનને લગતી કલમો, જે આરટીઓના નિયમને લગતી કલમો છે એ લગાવવામાં આવી છે. બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતા. હવે આઈપીસી સીઆરપીસી ગયું, જૂનું થઈ ગયું, આપણે એને મૂકી દીધું છે બાજુ પર. ભારતીય ન્યાય સંહિતા હેઠળની 281ની કલમ કહે છે કે કોઈ રોંગ ડ્રાઇવિંગ કરે છે, રેશ ડ્રાઇવિંગ કરે છે, એ પ્રકારનું ડ્રાઇવિંગ કરે છે જેમાં એ આજુબાજુવાળા માણસો માટે ખતરો બની શકે છે, સંભવતઃ કોઈનો જીવ લઈ શકે એ પ્રકારે ડ્રાઇવિંગ કરે છે, તો એના પર એ કલમ નોંધાવી જોઈએ. અમદાવાદ પોલીસે બીએનએસ 281 એના પર નાખી. બીજી કલમ છે 324 એ, જે કહે છે કે સંપત્તિને જ્યારે નુકસાન કરવામાં આવે છે કોઈની, ત્યારે તમે ભારતીય ન્યાય સંહિતાની 224 એની કલમ નાખો.
ત્રીજી કલમ ઉમેરી છે 125A, અને આ ત્રણેય કલમો બેલેબલ છે, મતલબ કે એને જામીન મળી શકે એમ છે, પણ એમાં ખાસી બધી શરતો છે. બંધારણ બની શકે છે, એના પછી જે ન્યાય કરવા માટે બેઠેલા જજ છે એમના હાથમાં છે કે એ કેટલો ગંભીર સમજે છે આ ગુનાને. સરકારી વકીલે આ મામલે ખૂબ દલીલો કરી. એમણે કહ્યું કે આ વ્યક્તિ જીવ લઈ શકતો હતો, આ વ્યક્તિ આ ટેવાયેલો અપરાધી છે, તમે આને આ રીતે મુક્ત ન કરી શકો. પોલીસે રિમાન્ડ નથી માંગ્યા, કેમ કે રિમાન્ડ માંગવાનો કોઈ સવાલ પેદા નથી થતો, બધું જ સામે છે. It's a kind of proven offence, એમ કે સાબિત થયેલો ગુનો છે. આમાં પોલીસ કયા આધાર પર રિમાન્ડ માંગતી એ પણ પોલીસની પાસે પ્રશ્ન હતો. એટલે અમદાવાદ પોલીસે કાળજી નથી રાખી એના માટે તમે એની લાખ ગણી ટીકા કરો, પણ પોલીસે નથી છોડવી દીધો આને. કે પોલીસે પૈસા લઈને રિપલ પંચાલને છોડી દીધો હોય એવું તો પ્રાઇમા ફેસી નથી દેખાઈ રહ્યું, કેમ કે એના પર એ બધી કલમો લગાવવામાં આવી જે લાગવી જોઈએ, પણ એ કલમો બેલેબલ છે, જામીનપાત્ર ગુનો છે આ. અને જામીનપાત્ર ગુનામાં સરકારી વકીલની દલીલો હોવા છતાં પણ આખરે એને 15,000 રૂપિયા દંડ ભરીને એને મુક્ત કરી દેવામાં આવ્યો. હવે રિપલ પંચાલ એક માણસ આપણે ભૂલી જઈએ અને મગજમાંથી કાઢી દઈએ, પણ એના પછી અમદાવાદ પોલીસે શું કર્યું? ગઈકાલે રાત્રે હું અમદાવાદના એક ખૂણાથી બીજા ખૂણા ગઈ ને ત્યાંથી પછી અહીંયા આવી, એ દરમિયાન મેં જોયું કે આખું શહેર છે એ નગર છાવણી બની ગયું છે. જગ્યા જગ્યાએ પોલીસ ચેકિંગ કરી રહી છે. જો તમે આઈ10માં છો તો પોલીસ તમને નહીં ઊભા રાખે, પણ જો તમે ઓડીમાં છો કે બીએમડબલ્યુમાં છો કે મર્સિડીઝમાં છો કે ફોર્ચ્યુનરમાં છો, કોઈ પણ મોંઘી ગાડીમાં છો તો પોલીસ તમને ઊભા રાખશે. પોલીસ મોંઘી ગાડીઓને ચેક કરી રહી છે. પોલીસ જે પ્રકારનો ગુનો થાય એ પ્રકારે જ કામ કરે. એટલે એમને ખબર પડી કે મોંઘી ગાડીઓવાળા છે એ આવું કરે છે તો બધાને રોકશે, બધા જ મોંઘી ગાડીઓવાળાને હવે એ સૌથી પહેલાં શંકાની નજરે જોશે અને પછી એમના પર કાર્યવાહી કરવા માંડશે. રાજ્યની પોલીસ દારૂ તો બંધ કરાવવાની નથી, પણ દારૂનો જે બેફામ આ રીતે ઉપયોગ થાય છે ને લોકો નશાના બંધાણી બની રહ્યા છે ને આપણે એક બાજુ એવું કહીએ છીએ કે આપણે ગાંધીનું ગુજરાત ને મહાન ગુજરાત, તમે નાક કપાવી રહ્યા છો સરકારનું, બીજું કશું જ નહીં. વર્ષોથી ઊભી કરેલી આપણી શાંતિ અને સુરક્ષાની વાતો છે, સલામતી રસ્તા પર જોખમાઈ રહી છે. આ પ્રકારના કૃત્યો અને તસવીરો જ્યાં સુધી સામે આવતી રહે છે ત્યારે એ ભરોસો તૂટતો રહે છે. એ 12 વર્ષની દીકરીની પાસે બે રસ્તા છે. એક કે બાપના રસ્તે કોઈ દિવસ આગળ ન જાય, કાયદાનું હંમેશા સન્માન જાળવે અને એ મગજમાં યાદ રાખે કે કાયદાનું સન્માન અમે ચૂકીશું, એ જોખમાશે તો પરિસ્થિતિ શું થઈ શકે છે. અને બીજો રસ્તો એ છે કે જે પ્રજ્ઞેશ પટેલ જેવા લોકોને જોઈને તથ્ય જેવા છોકરાઓ શીખ્યા કે એના જેવા અનેક માણસો શીખ્યા, અને એ રસ્તો વધારે ઘાતક છે, ડેન્જરસ છે, કેમ કે એ છોકરાઓને ક્યાંયના નથી રહેવા દેતો. ત્યાં સુધી ક્યાંયના નથી રહેવા દેતો કે આજે જ એક પત્રકારને મેં લખેલું સાંભળ્યું કે એને જ્યારે કોર્ટમાં લઈ જવામાં આવે છે તથ્યને, ત્યારે એના મોઢાને જોઈને હંમેશા એ વિચાર આવે કે આટલો નાનો છોકરો કેવા ટ્રેપમાં આવી ગયો.
એનો માથા પર ચડેલો સંપત્તિનો અને બાકીનો જે નશો છે કે હું આજે બસ બતાવી દઉં, એના હોર્મોન્સ જે એને એ વખતે ઉછળતા ઉછળતા કહેતા હતા કે ચલાવ 120 પર ને 140 પર, એ છોકરાની તો જિંદગી બરબાદ થઈ ગઈ. તમને એવું લાગે છે કે તમે તમારા બાળકોને બહુ જ સરસ જિંદગી આપી રહ્યા છો? નથી આપી રહ્યા સારી જિંદગી. તમે એમની જિંદગી બરબાદ કરી રહ્યા છો અને રવાડે ચડાવી રહ્યા છો. અને રવાડે ચડતા છોકરાઓને મા બાપ એટલે નથી રોકતા, કેમ કે એવું કહે છે કે તારી પાસે રૂપિયા છે, તને આ હક છે આ કરવાનો. જો છોકરી 12 વર્ષની એવું શીખી ગઈ અથવા એવું સમજી ગઈ કે 15,000 રૂપિયા આપીને આપણે નીકળી શકીએ છીએ અને મીડિયાના ગળા કેટલાય ઘસાય કેમ ન જાય, આપણું કોઈ ખાસ કશું જ બગાડી નથી શકતું, તો આપણે ડિઝાસ્ટર પેદા કરી રહ્યા છીએ આવનારી પેઢીઓ માટે. આપણને ખબર જ નથી કે આપણા બાળકો આવનારા સમયમાં, આપણે એનું નામ ભારતીય કરી દીધું છે, પણ એ ભારતીય ન્યાય સંહિતાનું સન્માન કરશે કે કેમ એ ખૂબ શંકા છે. અને એટલે જ આપણા બાળકો સન્માન કરે ન્યાયનું અને કાયદાનું એ વધારે મહત્વનું છે.